આ ભરતાની ઉપાધિ.
કરો ઉપાધિ, કરો ઉપાધિ. ખોટે ખોટું હારું લગાડવા ભરતાની ઉપાધિ, ભરતાની ઉપાધિ. મને ખબર જ હોય તમારી. બે માણસ છે ને, તમે કેવા છો ને એ જ ખબર નથી પડતી.
એ તને ગમે એમ લાગે પણ મા બાપને ઉપાધિ થતી જ હોય, કાંઈ કોઈને ચીરી નથી દેખાડાતું.
કાંઈ ઉપાધિ નથી થતી. આ કેટલા વરા થયા? 2 વરાથી મોકલી છે, મુદર તેડવા નથી જતા, તેડવા.
પણ તો તને તેવડ તો તારી બાયડીને જાને તું તેડી આઈ ને.
અરે હવે તમારે તેડવા જવાની છે કે નો થવાની કરું?
ભરતા, આ તારો સ્વભાવ મુઈ હવે આવો સ્વભાવ ક્યાંય ન હાલે. હવે તું નાનો નથી.
પણ નાનો નથી એટલે તો કહું છું તેડી આવો, તમારી ડોહીને તેડી આવો.
તેડવા જાવું તું તાર મગજ ઉપર જરીક છે ને આમ બરફ રાખ, બરફ રાખ દીકરા.
ઓને ગામમાં રખડ્યા કરવું છે, બીજું કઈ ધંધો નથી કરવો. અને અહીંયા માને છે ને માં ફોલાવી દે. હવે જાવ ને, તમારી જેવા હોય આવા હોય.
મારી વાત સાંભળ, હમણાં તાર બાપુ આવે ને એટલે આપણે છે ને આજે જ જાવું. તું કઈ ઉપાધિ કરમાં.
અરે જાવું હોય તો જાયજો, લગર ગામના ગોરાન અને ઘરના ગોરાન બધું ફોડી નાખું.
અલ્યા હવે બહેન તો થા, ગામમાં દેકારો થાય છે તારો.
થાય છે, થાય છે, હજી વધુ થશે.
ભરતા, તારા બાપુ અમે ધીમે બોલ્યા નથી હારો લાગતો, ભૂંડો લાગસ.
પણ 15 દાન તેર હમણે મૂકી અહીંયા જાવું કેટલીક દાન તેડવા, અમારા નાક કપાઈ ગયા ના કણે. મને એવું લાગે છે અત્યારે એ લોકો મોકલવાના જ નથી.
અરે નો મોકલે ને તો એના ડોકા ફાડા ભરડી નાખું. જો
તું સાંભળ મારી વાત, આપણે જાય છે હાલ ફટાફટ. અને મારી વાત સાંભળ, અમારી હારે જે રીતના વાત કરેસ ને એવી રીતના ન્યા બોલતો નહીં, તારું ન્યા કાંઈ નહીં હાલે હો, તો જ હું આવીશ.
હા હું બોલીશ, તમે પેલા આગળ વધો તો ને, તમારને છે ને પગ ભાંગી ગયા છે.
હવે તો હાલ, તું હાલ. હવે તને જો ન્યા તું છે ને હાવ જીબડી સ્વીલે જતા રહ્યો, ન્યા હાવ નિર્માસથી વાત કરવાની છે.
તું જ કરાવ, તું જ હાલ હાલ.
હા હાલ હાલ મોર થા, હાલ હાલ હાલો તમે હવે.
એ ભગવાન, અત્યારે છે ને મોકલે તો સારું છે, નકર ના કણે શું થાય એનું કાંઈ નક્કી નથી.
હવે હાલો ને ઝટ, તમે તો બહુ કરી.
હવે આકડીઓ તો મારવા દે, બહુ ઉતાવળી હો. પણ
એમાં હું ન્યા છે લબાચા તો
લબાચો તો હોય ને, કોક ગમે એ અંદર હાથ ફેરો કરી જાય છે.
આમ હાલો હવે.
હાલ હાલ હવે હાલ.
હવે હાલો હાલો, હું સોટા છો, ભાજતા જાઓ છો, સાનો મુના રહી જાઓ, નકર મારો હાથ ઉપડી જાય છે નકામો.
મારા બાપ હાલ ને હવે છેલ્લી દાન. બેસ બેસ હાલ. રિક્ષા છે, ઓલી ગાડી ઝીણકો લઈને વિયો ગયો, રિક્ષા મૂકીને વિયો ગયો. બેસ ને,
એટલી બાયડી ત્રણ ત્રણ વાર બાયડી વહી ગઈ તોય પાવર માતો નથી કે.
બેસ ને.
તમે છાન મુનાર્યો હાથ ઊંચા કે કરો તો હું વાઈ જાય.
બહુ કરી ભાઈ.
ભૂખ ભેગા કરી નાખ્યા, ભૂખ ભેગા.
હા, આ છોકરાએ તો હેરાન કરી દીધા છે.
હે ફૂઈ, જમકુબેન ક્યાં ગયા?
હા, જમકુબેન ગઈ છે પાર્લરમાં.
અરે અરે, એનું તો પાર્લરનું ખૂટ્યું જ નહીં.
તે હું
હે બાપુ, મારા બા ક્યાં ગયા?
આમ કે ગઈ વાડીમાં ગઈ હશે.
સારું સારું. તો હે ભાઈ, મારી હાટું તમે ઘડિયાળ લઈ આવ્યા, હવે હું લઈ આવશું?
હા, તું કે તાર શું જોઈ છે કે?
તમે લઈ આવો એ મને મંજૂર છે.
હવે હું તને ગાડી લઈ દઈશ.
યા વાહ ભાઈ વાહ, મારા ભાઈ હો બાપુ, મારા ભાઈ.
હા, હવે હું તને ગાડી.
મારા ભાઈ મને બહુ હાચવ્યો હો ભાઈ.
હાચવો જ પડે ને, એકને એક ભત્રીજો છે મારો દીકરો.
આ આવ્યા મારા બા જો.
ક્યાં ગીતી વાડીએ તું?
ઓહો હો, એ હું ફોહાઈયા ગઈ હોય, તમારે હું લાંબા હાથ કરવાની જરૂર છે? અને શું આ મીટિંગ આદરી છે, હું ચર્ચા હાલે છે?
કાંઈ નથી, અમે તો
તો
વાતું કરી છે ભાઈ.
વાતો કરવી.
હા તો વાંધો નહીં. મેં કીધું કઈ મારી તારી નથી કરતા ને એમ.
ઈ તો તમને હોય પૂછ ભાભી.
ઓહો હો હો, આમ જો તમારી બેન આટલા વરો રાખી એટલે મારા હામી બોલે છે. જો
બા, મારા ભાઈનો કાંઈ વાંક નથી.
બોલે તો ખરી જ ને હવે.
જોજે
અહીંયા મૂંગી ના માર,
તમારે બધે આમ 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 બધે તમે બે જણા. મારા ભાઈ તો મારો ભાઈ છે હો.
એટલે જ હા રે ટૈકી નથી મૂંગો મરને.
મેણા નો મારજો મારા ભાઈને. હા,
ને તમે ફઈ ભત્રીજો નોખા રહ્યો હોય જાવ ને તમારી ઘરે આવશું નહીં.
તો લઈ વયા જાવ ને, આ રસ્તો ખુલ્લો છે.
એને તો કાંઈ નથી જો, એને કાંઈ નથી ભાઈ.
એને એટલું જ જોઈ છે, આ આવડો મોટો જીભડો છે તારી માનો.
હા, પણ આપણો પરિવારનો ઘાણો જ દાજી ગયો,
સાચી વાત છે. આ તારી માના હિસાબે મને વાંય નો ટકવા દીધી.
કોઈ ક્યાંય ટકતું જ નથી.
તઈ હું
તમારે ટકવું નહોતું, તમારે તૈયાર માથે ખાવું તો રોટલા. એટલે
તો તને લઈ આવ્યા છે શું લેવા અમે?
હું તો હારા બાપની સૌ ને, એટલે તમને આટલા વરો હાઈસવા. આમ જો જો,
હા બ્રો, મને ફોન આવ્યો તો જમકુને તેડવા આવે છે.
હે તેડવા આવે છે.
હા,
અને તમને કોને કીધું? હે તમને ફોન આવ્યો તો તે હું ગાજર મુરા સાવ?
મને ફોન આવ્યો હતો. હા,
ઓલી વેવાણને મને ફોન ન કરવો જોઈએ? આવવા દે, ભલે આવતા, આવવા દે.
અરે એની જિંદગી બગાડી નાખું.
હું એને બાપનો બગીચો હે? અને આ એક મૂંઢડીના પેટના કોઈ દી તારો બાપ બોયલો જ નહીં મોઢામાંથી કાંઈ.
એટલે
તમે શાંત રાખો, શાંત રાખો.
હું ત્યાં
શાંત, હું શાંત રાખો, શાંત રાખો. આવા દે એને અહીંયા હમણાં ધોકાવી નો નાખું તો મને કહીજે.
પણ તું મોટાની વચ્ચે બોલ માને બાપા. ઈ બોલે છે તારી મમ્મી હવે.
એ પિંટા, તું શાંતિ રાખીને આવવા દે. અહીંયા આવશે તો અહીંયા જ ને, ભલે આવતા, હું જોઈ લઉં છું હવે.
અહીંયા બધા ફૂ મેકી જાય, ઓલો મેકી જાય. અહીંયા હું બાપનું રાજ હશે
એ બટા, અહીંયા ધર્મશાળા જ આપણે ખોલી છે, શાંતિ રાખીને ભાઈ.
હજી તો મોટી ધર્મશાળા ખોલવાની છે આપણે.
તમારો?
તું આમાં મામા કઈ કે આમાં મામા કઈ, મોટી ધર્મશાળા કરવાની છે.
એ તમને કઈ ફોન આવ્યો તો?
હમણાં કઈ ફોન આવ્યો હતો,
અમને આવી છે હજી ગુડાણા નહીં, કોણ જાણે હું છે.
હમણાં આવતા હશે.
હું આવતા આવીશ.
હું આવતા હશે વોકરો.
અને નાગલા મારી માએ છે ને નાગલા હારા પૂંજ્યા હતા, તે મારો બાપો આવો મેં
એ હું હારા પૂંજાતા નાગલા હેને પૂજવા ગઈ ને તે મને એમ કે હું મેં
ઉડી ગયા, ઉડી ગયા નાગલા ઉડી ગયા.
બોલવા નથી દેતો મને.
તારી માએ મને હાલવા જ નથી દીધું ને આટલા વર્ષોથી.
ઈ મને ખબર જ છે, હોરે હોરું છે ને હાલવા જ નથી દીધું.
એ મૂંગીનો મરને.
આ આવી ગયું જો.
હા, હવે તારો મગજ ઠંડો રાખજે.
કાંઈ નહીં, આજ તો બહાટી બોલાવી દેવી છે તમે જો.
હવે બોલતો નહીં ને કે આપણને કને હલવા નહીં દે હોય ઉડાઈ.
અરે આજ તો મૂકું નહીં. બસ બસ ઊભી રાખો,
આટલો બધો ઉતાવળો શું થાય?
ઉતાવળ ન હોય.
મૂંગીનો મરજે, નકર હાથ ટાંટિયા અમારા હોતન ના ભંગવીશ. અહીંયા આપણા બાપનું ઘર નથી.
અને આપણા ટાટિયા ભાંગે તો આવું મારે હારાય નો થાય, હાજા નો થાય આપણે કાંઈ.
હવે તું તો જુવાન છો, હું તો ગઢો થઈ ગયો, મારા નો થાય એમ કે હું ખોટા મેણા મારે. હાલ હાલ આમ.
આ બધાને એના ટાંટિયા ની પડી છે, મારે મારી બાયડી ની પડી છે. હવે મને ઈ બીક છે કે મોકલે તો સારું. મારી વા હાવું છે વિસણ.
હવે હાલ લે, વિછણ હોય તો એના ઘરની હો.
મૂંગો રે ને બાપા તું.
બાપ કોઈ થઈ ગયો સોતઈ.
ઓ દે ઉભર થાને જો ખે ખે નો મળ.
આમ હાલ લે હવે.
જો એવા જો.
એ રામ રામ વેવાય.
રામ રામ નથી કરવા, હું રામ રામ નહીં કરો છો.
અને તો આવ્યા આવ્યા બધા આવ્યા.
હું થયું પણ?
ભાઈ ધોકો લાવો.
અરે પણ બે ને ધોકા.
વેવાઈ, તે તમને એટલી ન ખબર પડે હું વેવાણને ફોન કરું એમ?
વેવાય, તમને ફોન કેટલાય કર્યા પણ તમે સ્વિચ ઓફમાં હતા.
હું સ્વિચ ઓફ
કોકની હારે વ્યસ્ત આવતા હતા, વેવાણના પાછા કામ એવા હોય ને.
હા.
લે, મારે કામ કેટલા, મારે જ્યાં હોય ને સમાધાન કરાવવા મારે જ જવાનું હોય.
હવે જમકુ ક્યાં છે? અમારી દેખાતી હતી, જમકુને બહાર કાઢો.
એટલે શું લેવા આવ્યા છો?
કેમ હમતા નથી? જમકુને તેડવા આવ્યા છે.
જો તમે તેડવા આવ્યા હોય ને તો આના મોઢે પાછા વયા જાવ. જમકુ આઈ જાય નહીં આવે ને કાંઈ લઈ નહીં આવે.
અરે અમે અહીં કઈ આવા મોઢે પાછે જવા નથી આવ્યા. હું વેવાણ?
જમકુ તો ગઈ છે પાર્લરમાં, બરોબર? ઈ તમને જોવાય નહીં જોડે.
હું મગિયા દાંત કાઢસ.
હવે તારું ઝાડુ હરખું રાખ ને, લગર ઝાડુ ફેરવી નાખ.
હવે તારું હું ફેરવી નાખ, તારો બાપ આપણે બાય તેડવા આયા છે.
સાંભળો, ઓલા મહેમાન આવ્યા, બેવા તો દે.
હા, પછી ભલે ને ગમે ત્યાં બેહી જાતા, વેવાણ ભલે બેહી જાતી ઓટે.
બેવા દો ભાઈ.
બેવા દ્યો.
વિવેક તો કરો ચા પાણીનો.
હવે ચા પાણી વાળી થામાને હવે આપણે જે આયા છે એ કહીને.
એમ નહીં, હું એમ કહું છું કે આ કોણ હુવાણે આવ્યા છે?
એ અમારા મીનાબેન છે, મારા નણંદ રિહામણે આવ્યા છે.
ઓ રિહામણે, તો તમારા કુટુંબમાં રિવાજ લાગે છે કા કે ફઈની વાય ભત્રીજી રિહામણે?
એમાં તમારે હું મારા ભાઈ ભાભી નથી કહેતા ને તમારે શું કહેવાની જરૂર છે?
જો વેવાણ, ઈ તમારે કાંઈ કહેવાની જરૂર નથી, ભાંગું ઠામ કોહારે જ જાય.
કાંઈ વાંધો નહીં, મારે હું પંચાયત, ફઈ હોય કે ભત્રીજી હોય કે એની દીકરી હોય, મારે અમારી જમકુન બોલો એટલે અમે વયા જાય અહીંથી લઈને.
જમકુ ને તો આજે નથી મોકલવી ને કાલે નથી મોકલવી, બોલો.
કે તમારે હું એને અહીંયા આખી જિંદગી બેહાડી રાખવી છે?
બેહાડવાની વાત નથી વેવાણ, મેં કાંઈ મારી દીકરીને કાંઈ ન્યા દુખી થવા નથી મોકલી.
મારી વાત સાંભળો, તમારી દીકરી છે ને કાંઈ દુખી નથી, પાણી માગે તે દૂધ હાજર કરીશ. અને દીકરી છે ને એ માવતરમાં ન શોભે, દીકરી છે ને હારીમાં જ શોભે. હું
ઈ તો અમને બધી ખબર પડે છે વેવાણ, તમે હાહરે જ આવ્યા છો, અમને બધી બુદ્ધિ છે, પણ મારી દીકરીને આજે નથી મોકલવી ને કાલે નથી મોકલવી.
હરખો બે.
જોઉં છું તમે મોકલો છો કે નથી મોકલતા, તમે છો ને હું છું.
હા તો થઈ જાય, મોકલવી તો નથી જ.
હવે સાના માના રહ્યો ને, તમારી દીકરીને છે ને આજે લઈ જવાના છે ને કાલે એમ.
એ દબાવશો નહીં હો, મારા બાપા ભોળા છે એટલે દબાવશો નહીં.
હા.
આમ જો આવો.
એલા તું હું બળીયો લઈને ઊભો થઈ ગયો, તારે
ધ્યાન રાખજો.
બોલવાનું નહીં.
બા તમે બંધ થઈ જાઓ. કદાચ છે ને તમારી દીકરી નો આવે ને તો છેલ્લે તમને લઈને છે ને
એ તારી ઊભો રહે તો તું માર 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 માર.
અમારી.
હા.
અરે વેવાય, આજ તો છે ને આ વેવાયનો ઝપાટો નહીં જોયો હોય.
મૂકી દે મને.
હે?
અરે બાંધવાનું તો ઘણાય જોયું છે, પણ આ વેવાણ વેવાણનું ધીંગાણું આ દુનિયામાં કોઈ નહીં જોયું એવું તને બતાવું હવે જોતું.
તો તુંય છે ને વેવાણ સાંભળી લેજે, મારી દીકરીને તો આજે નહીં મોકલું ને કાલે નહીં મોકલું.
હા તો તું છો ને હું છું.
બસ તારાથી થાય ઈ કરી લે.
હવે જાને.
આજ કાં તો ઈ નહીં કાં તો આપણે નહીં. આ છોડી લેવા આવ્યા છે ને તમારી છોડી લઈને જઈશું.
એ હાલો, એ ભાગો, એ ભાગો.
આ તો બાપુ આવી જાય તમને.
સોજાઈ દીધા છે.
એ પણ તું ઊભો તો મર. એ હું કહું છું, એ બેન હાલો, આ વેવાણ વિફરી છે, આપણને તો ઘર મુકાયું ઘર.
ઘર નહીં, આખી દુનિયા મુકાવી છે.
જોયું ને વેવાણ, આ વેવાણ નું ધીંગાણું ભાગવું પડ્યું ને ઊભી પૂછાડીએ. હા.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી, ભાગો.
જય મિત્રો માતાજી, હું છું બીનાબેન રાઠોડ, ભાગો.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજિયા. અહીંયા ઊભું ન રહેવાય, ઓલા મારી મારી તોડ નાખવો છે.
જય માતાજી, પરસોત્તમ અર્જુનભાઈ વઢિયારા, ભાગો.
જય માતાજી મિત્રો, ભાગવાનું નથી, ભાગે આપણા દુશ્મન. આ મારું નામ છે રૂપલ સોની.
ઓય બા, એ જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. અરે આમાં તો ભાગે ઈ ભાઈડા. તો જો તમને અમારો કોમેડી કોન્સેપ્ટ ગમે તો અમારી લકી ડિજિટલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.